કવાંટ તાલુકાના તુરખેડા ગામની એક પ્રસૂતાને સમયસર માર્ગ અને આરોગ્યની સેવાઓ ન મળતા પ્રસૂતાનું મૃત્યુ થવા પામ્યું, જેને લઈને ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આજે કવાંટ તાલુકાની મુલાકાતે તુરખેડા ખાતે આવ્યા હતા. ત્યાં આગળ હાલમાં જ નામદાર હાઈકોર્ટ દ્વારા જેની નોંધ લેવાઈ છે તેને લઈને જિલ્લા વહીવટી તંત્ર પણ ચોકન્નું જાગવા પામ્યું છે. ગતરોજ નવ કિલોમીટર જેટલો માર્ગ અઢાર પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે તાત્કાલિક અસરથી મંજૂર કરી માર્ગ બનાવવાની કામગીરી તાત્કાલિક શરૂ થઈ છે. પરંતુ ચૈતરભાઈ વસાવા આજે તુરખેડા પહોંચ્યા ત્યારે આદિવાસી યુવાનો તેઓની સાથે અસંખ્ય ભેગા થયા હતા અને ચૈતરભાઈ આદિવાસી વિસ્તારના આદિવાસીઓના મસીહા તરીકે હાલમાં પ્રસ્થાપિત થવા પામ્યા છે. જેઓ ઉમરગાંવથી અંબાજી સુધીના આદિવાસી વિસ્તારને એક ભીલ પ્રદેશની માંગણી સાથે આજે પણ કહ્યું હતું કે દેશના અઠ્યાવીસ રાજ્યો છે, જેમાં ઓગણત્રીસમું રાજ્ય અમોને પણ આપવામાં આવે અને કેવડિયાને અમે પાટનગર બનાવીશું તેમ કહ્યું હતું. અને પ્રસૂતાના સાંત્વના આપી, પ્રસૂતાના પરિવારને સાંત્વના આપી, તેઓએ પ્રસૂતાને મૃત્યુ પામ્યા તેઓને શ્રદ્ધાંજલિ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. અને તુરખેડામાં જે પણ જવાબદાર વહીવટી તંત્ર છે તેઓ સાથે નામદાર હાઈકોર્ટ કડક વલણ અપનાવી સજા ફટકારે તેવી માંગ કરી હતી અને સમસ્ત આગેવાનો ત્યાં એકત્ર થયા, જેમાં જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રદેશ જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા, આમ આદમી પાર્ટીના વિવિધ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને અસંખ્ય જનમેદની જ્યાં કેવળ યુવાનો જ ચૈતરભાઈ સાથે હતા. આમ પોલીસ દ્વારા પણ કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
છોટાઉદેપુરના કવાંટ તાલુકાના તુરખેડા ગામે આજે અમે તમામ આદિવાસી સમાજના આગેવાનો હાજર રહ્યા છે. જે પરિવારની યુવાન દીકરી જે સગર્ભા હતી, પ્રસૂતિની પીડા થઈ અને અહીં રોડ રસ્તાની સુવિધા ન હોવાને કારણે, આરોગ્યની સુવિધા ન હોવાને કારણે, એમ્બ્યુલન્સની સુવિધા ન હોવાને કારણે ગામના યુવાનો એને ઝોલી કરીને લઈ જતા હતા અને રસ્તે જ્યારે એનું દુઃખદ મૃત્યુ થયું છે ત્યારે એમના પરિવાર પર આવી પડેલા દુઃખમાં એમને પ્રકૃતિ શક્તિ આપે.
અને એમની આત્માને શાંતિ આપે એના માટે અમે સૌ અહીંયા એમની મુલાકાતે આવ્યા છે. આ ગામની નજીક વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સામે દેખાય છે. આ ગામના ઘણા ઘરો નર્મદામાં વિસ્થાપિત પણ થયા છે. સરકાર એક બાજુ આઝાદી કા અમૃત મહોત્સવ મનાવે છે, મહિલા સશક્તિકરણની વાત થાય છે, સમાનતાની વાત થાય છે, તો આ એક વરવી વાસ્તવિકતા છે. ગામમાં આવીને અમે જાણ્યું કે અગાઉ પણ આવી રીતના ત્રણથી ચાર બનાવો આવી રીતના જ મરી ગયા છે. તો સરકારે જે તાઇફાઓ કરે છે એના કરતાં વધારે આ વિસ્તારના આરોગ્ય, આ વિસ્તારના શિક્ષણ, સિંચાઈ, પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધા, રોડ રસ્તા તરફ ધ્યાન આપવું જોઈએ. અમે ઘણા દુઃખી છે. અમે પોતે આ ઘટનાથી શરમથી અમારું માથું નમી જાય છે. છતાં આ પરિવાર પર આવી પડેલા દુઃખમાં એની નાની દીકરી જે આ પાંચ છ દિવસની છે એની વેદનાનું તો અમે બધા કલ્પના નથી કરી શકતા, પણ પરિવારની અમે સાથે છે. સરકારને પણ અમે કહીશું, અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે શાસક પક્ષમાં છે એમને પણ અમે કહીશું કે સામાજિક રીતે આ પરિવાર સાથે બધાએ આવીને ઊભા રહેવું જોઈએ. જે પણ મદદ મળે પરિવારના બાળકોને આવનાર દિવસોમાં ભણાવવાની કે તમામ પ્રકારની મદદ આવનાર દિવસોમાં સરકારમાંથી એમને મળે એ રજૂઆત પણ અમે કરીશું. સાથે સાથે આ ગામમાં આંગણવાડી નથી, પ્રાથમિક શાળા નથી, આ ફળિયામાં આવવા માટેના કોઈ રોડ રસ્તા નથી ને આ મૂળ ગામ છે, ત્યારે એ તમામ પ્રકારની સુવિધાઓ આવનાર દિવસોમાં સરકાર અહીંયા કરી આપે એ અમારી માંગણી રહેશે. રોડ રસ્તાથી માંડીને તમામ સુવિધાઓ આ જ વર્ષે આ ગામમાં સરકાર આપે એ માગણી રહેશે. અગર સરકાર નથી આપતી તો આવનાર દિવસોમાં જલંદ આંદોલન પણ થશે. અમે લોકોએ દેશના વિકાસમાં આટલું બધું યોગદાન આપ્યું છે અને આજે અમારે આ વેઠવું પડે છે ત્યારે અમને ખૂબ દુઃખ થાય છે. એટલા માટે જલંદ આંદોલનો પણ થશે અને અમે આ ગામમાં જે પણ મૂળભૂત સુવિધાઓ બાકી છે પૂરી થાય એવી સરકારમાં માગણી પણ કરવાના છે.
હાઈકોર્ટે સુમોટો પિટિશન દાખલ કરી, શું કહેશો?
આ ખૂબ જ ગંભીર બાબત છે અને એની નોંધ નામદાર ગુજરાત હાઈકોર્ટે લીધી છે. સુઓ મોટો રીટ એમણે દાખલ કરી છે ત્યારે નામદાર હાઈકોર્ટ દ્વારા ન્યાયની જે અપેક્ષા અમે રાખી રહ્યા છે તો ચોક્કસ અમને ન્યાય મળશે, આ પરિવારને ન્યાય મળશે અને જે પણ અધિકારીઓ આમાં જવાબદાર છે, આ બેનનું મૃત્યુ આપ રીતે નથી થયું, આ બેનનું મૃત્યુ વહીવટી તંત્રની જવાબદારીના કારણે થયું છે. એમના પર કાયદેસરની કાર્યવાહી થશે એવો અમને પૂરો ભરોસો છે.
સાહેબ, ઉત્તરાખંડ વિસ્તાર બી પહાડી પ્રદેશ છે, ત્યાંનો વિકાસ છે, છોટાઉદેપુર નર્મદાનો વિકાસ નથી, શું કહેશો?
અહીંથી દસ કિલોમીટર સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, ત્યાં રાતોરાત કોઈ પણ ટીપી પ્લાન્ટ કોઈ પણ પરવાનગી વગર મોટા મોટા પ્રોજેક્ટો થઈ જાય છે. અમને કોઈ વાંધો નથી, એનો વિકાસ થાય, પણ જે લોકોએ પોતાની જમીનો ગુમાવી છે એ લોકોનો પણ વિકાસ થવો જોઈએ. સરકાર સમાનતાની વાત કરે છે તો અમારી સાથે કેમ ભેદભાવ થાય છે? એટલા માટે દુઃખ સાથે અમારે કહેવું પડે છે, જો સરકાર અમારા આદિવાસીઓનો વિકાસ નહીં કરશે તો ચોક્કસ અમે આવનાર દિવસોમાં અમારું અલગ રાજ્ય ભીલ પ્રદેશ માગીશું, એની રાજધાની અમે કેવડિયા બનાવીશું. અને બેન સાથે બનાવ બન્યો છે, અમારે તો તે જ દિવસે આવી જવું જોઈતું હતું, નથી ખબર મોડી પડી, અમે લેટ આવ્યા, અમને પણ દુઃખ થાય છે. પરિવારની વેદના તમે જોઈ લો, નાની દીકરી બકરીનું દૂધ પીને જીવે છે.
નિશાળો ભણેલી નથી, આવી જાય
એ કંઈ બેન એમના એમના નથી મરી ગયા, વહીવટી તંત્રની બે બેદરકારીના લીધે રોડ રસ્તા નથી, એમ્બ્યુલન્સ નથી, આરોગ્ય સુવિધા નથી, એટલા માટે બેન મરી ગયા.